સવાભાઈની ડેરી. આ કોલવા રસ્તો જાય છે. કોલવા રસ્તામાં ઉપર જે સાઈડમાં જ આવે છે આ બલ્લુભાઈને. અને આ જામ ભાણવડ રોડથી કોલવા માંજા ભટગામ એ રસ્તા ઉપર જ આવેલી છે માહી ડેરી સવાભાઈની. સવાભાઈ ખુદ અટાણ બેઠા છે. તો આપણે જઈએ, શું જોઈએ કેવી રીતના ફેટ ને શું પોઝિશન. આ ભાઈ આવ્યા છે ભરવા, આપણે એનો કેવી રીતના ફેટ કાઢે છે.
એટલે પાંચ થયું, ત્રણ થયું.
આમાં મને કંઈ ખબર નથી પડતી ભાઈ, આમાં શું સિસ્ટમ છે. જૂના સિસ્ટમ હતી સીસીની, આવી રીતના ફેટ નીકળતા હોય દૂધના. કહેજો કેટલા ફેટ આવ્યા, મને એની ખબર નહીં પડે.
લાઈવ.
ના
હજી વાર લાગશે, મિનિટ
હે
હવે સોળ સેકન્ડ વાર.
મિનિટ એક લાગશે, સોળ સેકન્ડ.
એ કેટલી વાર લાગે?
તેર.
જો તો દસ દિવસ મિનિટના કાંટે અહીંયા જુઓ, સોનામાના ઉપર ફોટો છે.
દમ છે.
એ છેલ્લે ઘણો રિટર્ન તડે
હવે ફેટ આવે પાછળ.
પછી પછી
છ એક.
છ એક ફેટ આવ્યા છે. હવે અહીંયા આને શું કહેવાય ભાઈ?
દમ એક.
ડમ ટેક છે મિત્રો. જુઓ દૂધ કેવી રીતના નાખ માથે ગયણોમાં છે. અહીંયા પાણીનો ફર્સ્ટ ક્લાસ હેરો પ્લાન્ટ, પાણીનો પાણીની સુવિધા છે.
સુવિધા સુવિધા.
દૂધવાળા આવે એટલે. બાકી અંદર આપણે પ્લાન્ટ જોઈએ છીએ.
કારણ
અહીંથી પાઇપ જાય છે સીધો, અહીંયા દૂધ પડે એટલે સીધો ઠંડો થવા ઠંડો થવા દૂધ જોઈએ ને
અંદર અંદર.
તો એનો ટાંકો આપણે દેશી ભાષામાં જે આને શું કહેવાતો હોય તો જુઓ, મોટો મોટો ટાંકો છે. અહીંયા મોટર અને આનું નળનું આ બધું છે. આવી રીતના ટાંકો પ્લાન આવી રીતના આ ટાંકામાં એ ચેક કરવાનો. જો can pack અહીંયા પડ્યા છે મિત્રો. અહીંયા નળનું ગોઠવેલું છે. અહીંયા ત્રણ પાઇપ મારેલા છે. પછી સીડી, આમાં કેટલો દૂધ આવે છે એનું કંઈ મીટર લગાવેલું છે.
તમે જોઈ શકો છો, આવી સવાભાઈની ડેરી છે અમારા. તો આ સવાભાઈની ડેરી હવે આપણે માહી ડેરી અને પૂછીએ રોજનું દૂધ કેટલું થાય છે આ ભાઈને. ભાઈ, રોજનું દૂધ કેટલું થાય છે? રોજનું દૂધ કેટલું થાય છે? હે, દસ હજાર લીટર. હે, બે હજાર લીટર થાય છે દૂધ અત્યારે. કારણ કે ચોમાસું છે, સિઝન આવશે એટલે દૂધનો બહુ જ, અત્યારે પચાસ ટકા દૂધની આવક છે, પચાસ ટકા બંધ છે. જો બીજા ફેટ પાછા આવી ગયું, બીજું દૂધ ભરાઈ ગયું છે. હું એટલે વીડિયો તમને બતાવું આવી રીતના. અને જો દૂધવાળાની આવક ચાલુ થઈ ગઈ છે. ઓલો ભાઈ જાય છે, આ ભાઈ આવે છે. આ ભટકામ રસ્તો જાય, કોલવા ભટકામ, આ જાય ભાણવડ. અને આપણે બલ્લુભાઈ બાજુમાં છે. આપણે થોડોક એનો સીન લઈ લઈએ બલ્લુભાઈની દુકાનનો. અહીંયા ઓફિસ છે, સવાભાઈ પતે છે, હું તો ભૂલી ગયો. જુઓ સવાભાઈની ઓફિસ. અટાણે મોબાઈલમાં ભીગી હોય કારણ કે ફર્સ્ટ ક્લાસ એસી બેસીનો. અહીંયા આવે એટલે કોઈ બેસે, મિટિંગ થતી હોય તો સાહેબો આવતા હોય ભાઈ ડેરીના. તો આ ઓફિસ હતી અમારા સવાભાઈની. આ બાજુ ડેરીને બાજુમાં અને સાઈડમાં ઓફિસ. હવે આપણે જઈએ બલ્લુભાઈની બાજુ દુકાન પાન ફાકીની. આપણે એ થોડોક તમને બતાવી દઈએ, એ બતાવી દઈએ. જો ઓલા ભાઈ આવી ગયા છે, એ યુટ્યુબ પર છે. એ
ભટગામ એક ગામડું.
જોઈએ આપણે એની દુકાનનો બધો.
પાંચ ફાકી બનાવી.
આ બલ્લુભાઈ એટલે માવા બનાવે છે માટે.
પાંચ હો.
એ ભાઈની ચેનલ છે, ભાઈ નામ ભૂલાઈ ગયું, ચેનલ મારે યાદ થશે પણ પછી.
Kishan Gadhvi vlog.
Kishan Gadhvi vlog channel છે, તો એ ચેનલને તમે નક્કીથી નક્કીથી તમે સબસ્ક્રાઈબ, એ છે નવી ચેનલ એ છે, તો એને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને સારા સારા વિડીયો આવે છે.
એ રેવા દે, રેવા દે. મારે આમાં લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
મીડિયા.
કઈ બસ.
કિશનભાઈ વ્લોગ ચેનલ એને સપોર્ટ કરવાનો છે આપણે ફૂલ.
તો આ કિશનભાઈની દુકાન હતી અને આ બાજુ સવાભાઈનો પીસ. બાકી ડેરી તમને બતાવી. તો આજનો આપણે બ્લોગ અહીંયા પૂરો કરશું. તો તમારો ખ્યાલ રાખજો, પાછા નવા બ્લોગમાં તમે જોડાજો. તમને કેવો બ્લોગ ગમ્યો હોય તો એને મારા લાઇકમાં કોમેન્ટમાં જઈને કહેજો અને શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત, જય કિસાન.